ગીગનો અર્થ શું થાય? જે જીઆઈજી છે એનો અર્થ શું થાય અને ગીગ ઇકોનોમી શું છે? ભારતમાં ગીગ ઇકોનોમી તેના શ્રમ બજારના એક મુખ્ય પાસા તરીકે ઉભરી આવી છે. વર્ષ બે હજાર એકવીસ વીસ એકવીસમાં અંદાજે સિત્યોતેર લાખ કામદારો પ્લેટફોર્મ આધારિત કામમાં જોડાયેલા હતા, જે વર્ષ બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં બે પોઈન્ટ પાંત્રીસ કરોડ થવાની સંભાવના છે, એટલે ત્રણ ગણા વધી જશે. આગામી પાંચ વર્ષમાં ગીગ વર્કર્સની સંખ્યામાં કેટલો વધારો થવાનો છે? ત્રણ ગણો. હું તમને આગળ ભણાવીશ કે ગીગ ઇકોનોમી શું છે, પણ સમજો, આ કાર્ય જે લોકો કાર્ય કરે છે આ અર્થતંત્રમાં, આ અર્થતંત્રનો એક પ્રકાર છે, રાઈટ? એમાં અત્યારે કેટલા લોકો કામ કરે છે? સિત્યોતેર લાખ લોકો, જે ત્રણ ગણા વધીને કેટલા થઈ જશે? બે પોઈન્ટ પાંત્રીસ કરોડ આગામી પાંચ વર્ષમાં. તો અહીંયા શું છે કે ખૂબ ઊંચું રોજગાર પોટેન્શિયલ છે. આ શું છે? અહીંયા ખૂબ ઊંચું રોજગારનું પોટેન્શિયલ હોતું હોય છે. હવે તાજેતરમાં નવા વર્ષની પૂર્વ સંધ્યાએ હજારો એપ આધારિત ડિલિવરી અને ટ્રાન્સપોર્ટ કામદારો દ્વારા કરવામાં આવેલી દેશવ્યાપી હડતાલ એ આર્થિક સુવિધા પાછળની કઠોર વાસ્તવિકતા, લાંબા કલાકો, ઓછું વેતન અને અસુરક્ષિત પરિસ્થિતિઓને ખુલ્લી પાડી દીધી છે. તમે જુઓ કે હાલમાં ઝોમેટો છે, ઝેપ્ટો છે, બ્લિંકિટ છે, ઇન્સ્ટામાર્ટ છે. આજે ten minute quick delivery app છે, ક્વિક કોમર્સ એપ છે, એના લાખો કર્મચારીઓએ હડતાલ પર ઉતર્યા હતા. હડતાલ પર કેમ ઉતર્યા હતા? કે તેઓ કામ તો કરે છે, દિવસના પંદર પંદર કલાક, સોળ સોળ કલાક કામ કર્યા હોવા છતાં ઓછું વેતન આપવામાં આવે છે, તેઓ ઓછી કમાણી કરે છે, એક્સ્ટ્રીમલી ફિઝિકલ લેબર હોય છે અને દસ મિનિટમાં જે પ્રોડક્ટ પહોંચાડવાની જે લાઈ હોય છે એની પાછળ તેમને ખૂબ જ વધારે તેમના સ્વાસ્થ્યનું એક્સિડન્ટ થવાનું અને અન્ય જોખમો રહેલા હોય છે. તો એક્સ્ટ્રીમલી હાઈ સ્ટ્રેસ્ડ જોબ છે. હવે આ જ મુદ્દાને લીધે ચર્ચામાં હતી. આના સિવાય થોડા ટાઈમ પહેલા લેબર કોડ એના કારણે તે ચર્ચામાં હતી, એટલે પરીક્ષા માટે ખૂબ આઈએમપી થઈ જાય છે. બે ત્રણ વાર કોઈ પણ ટોપિક જો રિપીટ થાય એટલે સમજી લેવાનો કે એક્ઝામ માટે આ જરૂરી છે. હવે આનો વિરોધ દર્શાવે છે કે ગીગ કામદારો ભારતમાં રોજિંદી શહેરી સેવાઓ માટે કેટલાક મહત્વપૂર્ણ બની ગયા છે. નિયમનકારી ખામીઓ તરફ પણ આંગળી ચીંધે છે, જે લાખો લોકોને મૂળભૂત અધિકારોને સુરક્ષા વિના છોડી દે છે. હવે હું તમને સમજાવું કે ગીગ ઇકોનોમી કહેવાય કોણ.
ગીગ ઇકોનોમીમાં જે મેજોરિટી લોકો કામ કરે છે, એ મેજોરિટી લોકો કામ કરે છે લો ઇન્કમ ગ્રુપ છે. ગીગ ઇકોનોમીમાં હાઈ ઇન્કમ ગ્રુપ પણ આવે છે. એટલે ગીગ ઇકોનોમી એટલે માત્ર એવું જ નહીં કે ત્યાં માત્ર ને માત્ર તમને લો ઇન્કમ કામદારો જોવા મળશે, આવી જે જેમાં અનસ્કિલ્ડ લેબર કહીએ, સ્કિલ્ડ લેબર પણ ગીગ ઇકોનોમીનો ભાગ હોઈ શકે. તો ગીગ ઇકોનોમી શું છે કે તમે એઝ એન ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં જોડાઓ નહીં, રાઈટ? તમે એઝ એન ઇન્ડિવિજ્યુઅલ કોઈ પણ ઓર્ગેનાઇઝેશનમાં એક પરમનન્ટ, કોન્ટ્રાક્ચ્યુઅલ, ટેમ્પરરી કોઈ પણ પ્રકારના એમ્પ્લોયમેન્ટમાં ના જોડાઓ, પણ એ ઓર્ગેનાઇઝેશન તમને કોઈ ટાસ્ક આપે અને એ ટાસ્કના બદલામાં એ તમને રૂપિયા આપે, રાઈટ? તમે ઇન્ડિપેન્ડન્ટ રિલેશન રાખો છો. તો આવી ઇકોનોમીને ગીગ ઇકોનોમી કહેવાય, કે કોઈ ટાસ્કની બદલ તમને રૂપિયા મળે છે, નહીં કે તમારા એમ્પ્લોયમેન્ટ બદલ. તમે સંસ્થાથી સ્વતંત્ર છો, તમે સંસ્થાથી તે કામ પૂરતા જોડાયેલા છો, રાઈટ? સંસ્થાને એ બિલકુલ નથી પડી કે તમે ક્યાં છો, કઈ રીતે છો, કઈ રીતે કામ કરવાના છો, બરાબર છે? સંસ્થાને કામથી મતલબ છે અને તમને પેમેન્ટથી મતલબ છે. તો સંસ્થા આવી રીતે જે ઇન્ડિપેન્ડન્ટલી હાયર કરે છે લોકોને, એને કહેવાય ગીગ ઇકોનોમી. હવે આ ગીગ ઇકોનોમીમાં એક નાનો ઝોમેટો વર્કર કે ઝેપ્ટો વર્કર પણ આવી જાય, જે ખૂબ મહેનત કરે છે, અને મોટો કોન્ટ્રાક્ટર પણ આવી જાય અથવા કન્સલ્ટન્ટ પણ આવી જાય. કે માની લો કે તમે ઇન્ડિવિજ્યુઅલ ગ્રાફિક ડિઝાઇનર છો, રાઈટ? કે તમે ઇન્ડિવિજ્યુઅલ કન્ટેન્ટ રાઇટર છો અને એક કંપની તમારી પાસે આવે છે કે ભાઈ, મારી એડવર્ટાઇઝમેન્ટ માટે ગ્રાફિક ડિઝાઇન કરી આપ અથવા કન્ટેન્ટ લખી આપ. તમને ઇન્સ્ટાગ્રામ થકી કે લિંક્ડઇન થકી એમને મેસેજ કર્યો, તમે એ કામ કર્યું, એ કામ તમે એમને સોંપ્યું ને એના બદલ તમને મને પૈસા આપ્યા, તો તમે પણ ગીગ વર્કર જ કહેવાઓ, ભલે તમે એક લાખ, પાંચ લાખ કે દસ લાખ રૂપિયા ચાર્જ કરેલા હોય એ કામ માટે. તો ગીગ ઇકોનોમી જરૂરી નથી કે લો ઇન્કમ ગ્રુપ માટે જ હોય, હાઈ ઇન્કમ ગ્રુપમાં પણ કેટલા લોકો ગીગ વર્ક કરતા હોય છે. કન્સલ્ટન્સીનું કામ પણ ગીગ વર્ક જ છે, રાઈટ? ઓકે, આગળ વધીએ. હવે આ જે વસ્તુ કીધી એની ટેકનિકલ ડેફિનેશન જોઈએ કે ગીગ ઇકોનોમી એવા શ્રમ બજારોને સૂચવે છે જ્યાં કામ પરંપરાગત પૂર્ણ સમયથી રોજગારીના બદલે, કે જે ફૂલ ટાઈમ એમ્પ્લોયમેન્ટ હોય એના બદલે ટૂંકા ગાળાના, ફ્લેક્સિબલ અને કાર્ય આધારિત જોડાણો દ્વારા કરવામાં આવે છે. કે ભાઈ, એમ્પ્લોયી અને ગીગ વર્કર વચ્ચેનો સંબંધ કેટલો હોય છે? કામ પૂરતો, કામ સિવાયનો કોઈ સંબંધ હશે નહીં. આ સિસ્ટમમાં વ્યક્તિઓ ડિજિટલ પ્લેટફોર્મ્સ જેમ કે Uber, Swiggy, Zomato, Urban Company અથવા ઓલા દ્વારા પોતાની સેવાઓ પૂરી પાડે છે અને તેની સામે આવક કમાય છે. આ અન્ય કામથી કેવી રીતે અલગ છે?
એક નોકરી લીધી તો તમારે જેટલા દિવસ જણાવ્યા હશે એ દિવસે ઓફિસમાં ટાઈમથી જવું પડશે, રજા લેવા માટે પરમિશન લેવી પડશે, દરેક વસ્તુ તમારે જણાવીને કરવી પડશે. ગીગ ઇકોનોમીમાં ગીગ ઇકોનોમીમાં એવું નથી. હવે આજે કોઈ સ્વિગીમાં કામ કરતો વ્યક્તિ છે એને એવું લાગે છે કે મારે કામ નથી કરવું, આજે મારી તબિયત નથી સારી, તો એ એપમાં એ દિવસે એ એપમાં ઓનલાઈન થશે જ નહીં, એ એપમાં ઓનલાઈન જ ઓફલાઈન જ રહેશે, તો એ દિવસે એને કામ નહીં મળે, બરાબર? એને કામ પર કોઈ બોલાવશે પણ નહીં, પણ એ દિવસે એને પૈસા પણ નહીં મળે. એ ગ્રાફિક ડિઝાઇનર છે, એ પોતે કોન્ટેક્ટ પોતાનો બહાર પાડે જ નહીં અથવા એ કામ લેવાની જ ના પાડી દે તો કોઈ એને ફોર્સ ના કરી શકે કે તું આ કામ કર. કેમ? કારણ કે કોઈ પણ પ્રકારના સંસ્થા સાથે કોઈ પણ પ્રકારના કોન્ટ્રાક્ટથી જોડાયેલો નથી. એ જો એક્સેપ્ટ કરે પછી જે કામ માટે બંધન કરતા થાય છે. એક ઝોમેટોમાં વ્યક્તિ જો ડિલિવરીને એક્સેપ્ટ કરે ત્યારે જે બંધાયેલો છે તમારા સુધી તે ડિલિવર કરવા માટે. જો એને રિજેક્ટ કરી નાખે તો કંપની તેને ફોર્સ કરી શકે નહીં, રાઈટ? આગળ, ભારતમાં ગીગ ઇકોનોમીની સ્થિતિ શું છે? તો ગીગ ઇકોનોમીની સંખ્યા વધી રહી છે. ચોવીસ પચીસમાં એક પોઈન્ટ બે કરોડ થવાનો અંદાજ છે, જે આજથી વીસ એકવીસમાં કેટલી હતી? સિત્યોતેર લાખ, અને ત્રીસમાં કેટલી થઈ જશે? અઢી કરોડ. અને હવે કુલ વર્કફોર્સના બે ટકાથી પણ વધુ હિસ્સો ધરાવે છે, જે સ્ટેડીલી ઇન્ક્રીઝ થઈ રહી છે. આ આવતા આગામી વર્ષમાં પાંચ ટકા સુધી પહોંચી જશે. એટલે ગીગ ઇકોનોમીનો ગ્રાફ યર બાય યર, બરાબર છે, ડબલ થઈ રહ્યો છે. ઓકે, આ ઉપરાંત નિયમન, કોડ ઓફ સોશિયલ સિક્યોરિટી બે હજાર વીસ, બરાબર, જે ચાર કોડ ભણાવ્યા હતા મેં તમને, એમાંનો એક કોડ છે, ચાર લેબર કોડ ભણાવ્યા હતા, એમાંનો એક કોડ છે Code on Social Security two thousand twenty. A gig કામદારોને ઔપચારિકતા માન્યતા આપે છે, કારણ કે આની પહેલા ગીગ કામદારોને કોઈ રીતે વ્યાખ્યાયિત કરવામાં જ આવેલા ન હતા. હવે સરકારમાં એક નિયમ છે કે જે વસ્તુની વ્યાખ્યા ના હોય ને એ વસ્તુ સરકારી માન્ય ન ગણાય, જે વસ્તુનો ઉલ્લેખ ના હોય એ વસ્તુ સરકારી રીતે માન્ય ન ગણાય. જો સરકારી રીતે માન્ય ના હોય તો તેને કોઈ પણ પ્રકારના સરકારી લાભો મળે નહીં. પણ હવે ગીગ ઇકોનોમી સરકારી રીતે માન્ય પણ છે અને સરકારમાં આ કોડ ઓફ સોશિયલ સિક્યોરિટીમાં તેમનો ઉલ્લેખ પણ કરવામાં આવેલો છે, જેથી હવે જે સરકારી લાભો તેમને મળવા પાત્ર હશે અન્ય એમ્પ્લોઈઝની જેમ એ તેમને પણ મળશે. તેમાં પૂરતું વેતન, કામના કલાકો, ફરિયાદ નિવારણ પરના અમલીકરણના ધોરણો હજુ પણ નબળા છે, કારણ કે આ કોડ તો બની ગયો છે પણ કોડ પ્રોપરલી હજી ઇમ્પ્લિમેન્ટ થતો નથી. આ ઉપરાંત જાન્યુઆરી છવ્વીસમાં જાહેર કરાયેલા ડ્રાફ્ટ નિયમ મુજબ સામાજિક સુરક્ષા લાભો માટે પાત્ર બનવા માટે કામદારે એક એગ્રીગેટ સાથે વર્ષમાં ઓછામાં ઓછા નેવું દિવસ કામ કરવું જરૂરી છે. જો સમજો, સામાજિક સુરક્ષા શું છે? કોઈ વ્યક્તિને પેન્શન મળે છે, ગ્રેચ્યુઇટી મળે છે, પીએફ ઈપીએફ કપાતું હોય છે, રાઈટ, એનપીએસ કપાતું હોય છે. આ શું છે? આ કોઈ પણ પ્રકારની જે સેવિંગ સ્કીમ છે જેને રિટાયરમેન્ટ તરફ અથવા રિટાયરમેન્ટ પછી ફાયદો આપશે, અથવા કોઈ પણ એવી ઘટના બને ત્યારે સરકાર અથવા સામાજિક સુરક્ષાની કોઈ યોજના, વીમો વીમા કવર છે, મેડિક્લેમ છે, આ તેને ખરાબ સમયમાં તેની સહાય કરશે. કોઈ પણ ગીગ વર્કરે અવેલ કરવું હોય તો તેણે કોઈ પણ ઓનલાઈન જે એગ્રીગેટર છે, જેમ કે ઝોમેટો, ઝેપ્ટો, તેની સાથે મિનિમમ નેવું દિવસ એટલે ત્રણ મહિના કામ કરવું ફરજિયાત છે. પછીથી તેના માટે અલે શું કહે, આ ફાયદાઓ તે અવેલ કરી શકશે. કેમ? આનું પણ એક રીઝન છે. જો એક ગીગ વર્કર એક મહિનો એક પ્લેટફોર્મ પર કામ કરે, પછી બીજા, પછી ત્રીજા, એમ જમ્પ કરતો રહે, તો એ પ્લેટફોર્મ માટે પણ તેને રેગ્યુલેટ કરવું અઘરું છે. કારણ કે આજે અહીંયા રજીસ્ટર થયો, અહીંયાથી તેની કપાત વધી, પછી બીજી જગ્યાએ કપાત કરાવશે, પછી ત્રીજી જગ્યાએ કપાત કરાવશે. આનાથી છે ને રેગ્યુલેટરી ઇસ્યુ આવશે, નિયમનના ઇસ્યુ આવશે. એટલે અહીંયા એક સિમ્પલ નિયમ બનાવી દીધો છે કે કોઈ પણ એગ્રીગેટરે ફાયદો લેવો હોય તો મિનિમમ ત્રણ મહિનાનું કામ જરૂરી છે. આગળ, ગીગ ઇકોનોમી ભારતની વિકાસ યાત્રામાં કઈ રીતે ફાળો આપે છે તો જોઈએ. તે સિત્તેર થી એસી લાખ લોકોને આજીવિકા પૂરી પાડે છે. ખેતી, અનૌપચારિક ક્ષેત્રોમાંથી વધતા શ્રમને શોષી લે છે. કારણ કે માની લો કોઈ એક યુવા ધન છે જે અનસ્કિલ્ડ છે, ગરીબ પરિસ્થિતિના કારણે તેને શિક્ષણ મળ્યું નથી, ગામડામાંથી બહાર નીકળ્યો છે, શહેરમાં આવે છે, સપના પૂરા કરવા છે, સેટલ થવું છે, પોતાના બાળકને યોગ્ય શિક્ષણ આપવું છે. હવે તરત તો સ્કિલ એક્વાયર નહીં થાય. જે મીનવાઇલ સ્કિલ એક્વાયર ના કરતો હોય તો એના માટે એક ઓપ્શન છે કે સારો ડ્રાઈવર હોય અથવા સારી એની સોશિયલ સ્કિલ હોય તો તે ગીગ વર્ક લઈ શકે છે. ગીગ વર્કથી શું થશે? એને મહિને ત્રીસ ચાલીસ પચાસ હજારની ઇન્કમ ઊભી થશે. આ ઇન્કમના લીધે પોતાને સસ્ટેન કરી શકશે, પરિવારને સસ્ટેન કરી શકશે અને સાથે સાથે પોતાની સ્કિલ ડેવલપમેન્ટ જર્નીને પણ આગળ વધારી શકશે. સ્ટુડન્ટ્સ માટે પણ આ એટલું જ છે કે જે વિદ્યાર્થીઓ ગરીબ હોય છે, કેટલા વિદ્યાર્થીઓને ઓળખું છું એ આવી રીતે ગીગ વર્ક કરતા હોય છે. ઘણા લોકો હવે ડિલિવરી બોયનું કામ કરતા હોય છે. ઘણા વિદ્યાર્થીઓ જે સ્કિલ્ડ હોય છે, ટેલેન્ટેડ હોય છે, એ ઇન્ડિપેન્ડન્ટ કોન્ટ્રાક્ટ વર્ક કરતા હોય છે. એ કન્ટેન્ટ રાઇટિંગ હોઈ શકે, ગ્રાફિક ડિઝાઇનિંગ હોઈ શકે અથવા અન્ય કોઈ પણ ક્ષેત્રમાં કામ હોઈ શકે. તો એક રોજગારી માટેનું ઓલ્ટરનેટિવ સાધન છે જે ભારતમાં બેરોજગારીના ઇસ્યુને નાથે છે અને ખેતી અને અનૌપચારિક ક્ષેત્રમાં જે મજૂરી હોય છે એના શ્રમને શોષી લે છે, એક ડિગ્નિફાઈડ વર્ક પ્રોવાઈડ કરે છે. બીજી વસ્તુ, સેવા ક્ષેત્રને જીડીપીમાં વધારો. ગીગ પ્લેટફોર્મ સેવા ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપે છે. તે ભારતની જીડીપીમાં પંચાવન ટકાથી વધુ હિસ્સો ધરાવે છે. કે ભાઈ, સર્વિસ સેક્ટર આપણી ઇકોનોમીની બેકબોન છે. જેવી રીતે મેં તમને કાલે કીધું હતું કે ભાઈ, મેન્યુફેક્ચરિંગ સેક્ટર સેકન્ડરી સેક્ટરની બેકબોન છે, એવી રીતે ઓવરઓલ બેકબોન જોવા જઈએ આપણી જીડીપીની તો સર્વિસ સેક્ટર છે, કારણ કે ફિફ્ટી ફાઈવ પર્સન્ટ કોન્ટ્રીબ્યુશન આપણી જીડીપીમાં સર્વિસ સેક્ટરનો છે. અને જો ગીગ ઇકોનોમીનો વ્યાપ આગામી પાંચ વર્ષમાં ત્રણ ગણો વધવાનો હોય તો એ સર્વિસ સેક્ટરમાં કેટલું કોન્ટ્રીબ્યુશન આપશે એનો અંદાજો તમે લગાવી શકો છો. ઉપરાંત ડિજિટલ અર્થતંત્રને વેગ. આ ડિજિટલ પ્લેટફોર્મ્સ અને જે ડિજિટલાઇઝેશનના સરકારનો પ્રયાસ છે એના માટે મદદ કરશે. કેમ? કારણ કે કેશલેસ પેમેન્ટ, એઆઈ આધારિત સેવાના વિતરણને વેગ આપે છે અને ભારતના ડિજિટલ અર્થતંત્રને બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં રાષ્ટ્રીય આવકના લગભગ પાંચમા ભાગનો ફાળો આપે તેવી અપેક્ષા છે. કારણ કે હવે બધું ડિજિટલાઇઝ થઈ રહ્યું છે. કોઈ પણ વસ્તુ લેવી છે, ખરીદવી છે, વેચવી છે, બધી વસ્તુ ડિજિટલ માધ્યમના ઉપરથી થઈ રહી છે. આ વસ્તુ ડિજિટલ એજ્યુકેશનને વેગ આપશે, ડિજિટલ ડિવાઈડ ઓછો કરશે, ડિજિટલ ઇન્ક્લુઝિવિટી બધાને આવરી લેશે. તેથી જે ભારત ઈચ્છી રહ્યું છે કે ડિજિટલાઇઝેશનના લીધે આપણી ઇકોનોમી બૂસ્ટ થાય, તો ફર્ધર તે બૂસ્ટ થઈને આપણી નેશનલ ઇન્કમમાં પાંચમો હિસ્સો ધરાવશે અને આવું ફોરકાસ્ટિંગ ગવર્મેન્ટ કરી રહી છે. એને લઈને પણ ગીગ ઇકોનોમી ખૂબ જ મહત્વની બની જાય છે. આ ઉપરાંત મહિલા શ્રમદળની ભાગીદારી. પ્લેટફોર્મ આધારિત કાર્યો પરંપરાગત અવરોધોને તોડે છે, કારણ કે પરંપરાગત અવરોધોમાં પ્રશ્ન હોય કે નોકરી લેવા જવા ટાઈમે તમારે ઇન્ટરવ્યુમાં બેસવું પડે. અહીંયા એવું હોતું નથી. અહીંયા કામ જ જોવામાં આવે છે, જેન્ડર જોવામાં આવતું નથી. તો એના લીધે ફાયદો શું થાય? એના લીધે ફાયદો એ થાય કે જે ટ્રેડિશનલ વર્કફોર્સ છે, જેમાં મહિલા કામ કરી શકતી નથી અથવા ઘરથી જે રેઝિસ્ટન્સ જોવા મળે છે, કંપનીમાં જે ડિસ્ક્રિમિનેશન જોવા મળે છે, ભેદભાવ જોવા મળે છે, એ ગીગ વર્કમાં થતો નથી. ગીગ વર્કમાં કામ આધારિત તમને પૈસા મળે છે, જેથી ફિમેલ લેબર ફોર્સ પાર્ટિસિપેશનમાં પણ વધારો થશે અને મહિલા શ્રમદળમાં જોડાઈ શકશે અને તેનાથી ઘરની જવાબદારીઓ સાથે તે પોતાની એક આવક પણ પેદા કરી શકશે, જે ખૂબ મહત્વનું છે. ગીગ વર્ક ફોર્સમાં મહિલાઓનો હિસ્સો અંદાજે કેટલો છે? અઠ્યાવીસ ટકા છે, જે ખૂબ સારો છે, જે વધીને પાંત્રીસ ચાલીસ ટકા પણ આગામી વર્ષોમાં થઈ શકે છે. પ્રાદેશિક આર્થિક વિકેન્દ્રીકરણ, જે ટીયર, ટાયર નથી હો મિત્રો, ટીયર છે, ટીયર ટુ અને ટીયર થ્રી શહેર છે, બરાબર છે? આ ટીયર એટલે શું કહેવાય? નાના શહેરો મધ્યમ શહેરો અને મોટા કે મેટ્રો શહેરો. હવે જે નાની વસ્તી ધરાવતા હોય, જ્યાં નગરપાલિકા હોય, બરાબર છે, મોસ્ટલી આ ટીયર થ્રી સિટીઝમાં હોય છે. ટીયર ટુ વડોદરા, રાજકોટ એ બધા ટીયર ટુ સિટી છે. Tier one Mumbai, Ahmedabad, Delhi, sorry આ બધા ટીયર વન સિટીઝ છે, રાઈટ? તેની વસ્તી, ત્યાં ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ કેટલું છે, શહેરીકરણ કેટલું છે, બરાબર, અર્થતંત્રનો વ્યાપ કેટલો છે, આ દરેક વસ્તુ તેના ટીયર્સ પર ધ્યાન રાખતી હોય છે. તો ટીયર ટુ અને ટીયર થ્રી સિટીમાં ક્વિક કોમર્સના વિસ્તરણના કારણે આર્થિક વિકાસ માટે મોટા શહેરો પૂરતો મર્યાદિત નથી. કેમ? કારણ કે બ્લિંકિટ, ઝોમેટો ની વ્યવસ્થા હવે તમને ટીયર ટુ અને ટીયર થ્રી સિટીમાં પણ જોવા મળશે, જેથી રોજગારનો વ્યાપ વધશે. હવે ગીગ ઇકોનોમી સાથે જોડાયેલા મુખ્ય મુદ્દાઓ કયા કયા છે તો જોઈએ. આવકની અસ્થિરતા અને નોકરીની સુરક્ષા. કેમ? તમે સમજો, લોકો આજે કેટલા લોકો ડિલિવરી માટે ફૂડ મંગાવશે એની કોઈ ગેરંટી હોતી નથી. તમને એમાંથી કેટલા ઓર્ડર મળશે એની કોઈ ગેરંટી હોતી નથી. કેમ? કારણ કે માની લો કે હમણાં દિવાળી હોય, ક્રિસમસ હોય, ઈદ હોય, તો એ દિવસે લોકો વધારે ઓનલાઈન ઓર્ડર કરશે. કોઈ તહેવાર હશે તો અચાનક ફ્લો વધી જશે. પણ માની લો કોઈ તહેવાર નહીં હોય, સાદો દિવસ હશે, તો એ દિવસ ઉપર નીચે હોઈ શકે. તો એક આવકની કન્સિસ્ટન્સી અહીંયા ગીગ ઇકોનોમીમાં જોવા મળતી નથી. આ પહેલો પ્રશ્ન છે, રાઈટ? હવે પંચાવન ટકા ડિલિવરી કામદારો દરરોજ દસ થી બાર કલાક કામ કરે છે, છતાં પણ માસિક આવક માત્ર દસ હજાર છે અને એનાથી પણ ઓછી છે, જે આજના લિવિંગ સ્ટાન્ડર્ડ માટે ખૂબ જ ખરાબ કહેવાય. જો ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરમાં કોઈ વ્યક્તિ દસ હજાર કમાતો હોય તો તેના માટે જીવન નિર્વાહ કરવો નિર્વાહ કરવો ખૂબ અઘરો બની જાય છે. અને જો દસ થી બાર કલાક કામ કરવું પડે ત્યારે તો આ વસ્તુ વધારે અઘરી બની જાય છે. બીજી વસ્તુ, આરોગ્ય અને હસલના જોખમો. હવે દસ મિનિટ ડિલિવરી ના ટાર્ગેટના કારણે સોરી કામદારો અકસ્માતનો ભોગ બને છે. નવ્વાણું ટકા કામદારો લાંબા કલાકો, આવકની અસુરક્ષાના કારણે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યના સમસ્યાનો સામનો કરે છે. કે ભાઈ તમને ઝેપ્ટો વાળા, તમને બ્લિંકિટ વાળા કે અન્ય ઇન્સ્ટામાર્ટ વાળા ડિલિવરી બોય છ છ મિનિટ, સાત સાત મિનિટમાં તમને ડિલિવરી કરતા હોય છે. એ કેટલી સ્પીડમાં વાહન ચલાવી ચલાવીને આવતા હોય છે, ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર દૂરથી, એનો કોઈ અંદાજો છે તમને? આ અંદાજો તમારે જણાવવો જોઈએ. ઘણીવાર આ મિત્રો, આ ડિલિવરી પાર્ટનર્સ ખૂબ મહેનત કરતા હોય છે. આ ખૂબ મહેનત કરીને એ લોકો એક ડિલિવરીથી માત્ર પચીસ ત્રીસ રૂપિયા કમાય.
આ પચીસ ત્રીસ રૂપિયા કઈ જ ના કહેવાય, બરાબર? તમારા મારા જે જે મિત્રો છે, આપણને આ પચીસ ત્રીસ રૂપિયાની કિંમત કેટલી હોય આ જમાનામાં? એ વ્યક્તિ માટે બહુ જ વધારે હોય છે. જેમ કે આપણે જોઈએ કે રેપિડોનો ડ્રાઈવર છે, એ તમે ત્રણ ચાર કિલોમીટર દૂર તમને મૂકી જશે પોતાની બાઇક કે એક્ટિવા પર, અને ભાડું કેટલું હશે? માત્ર વીસ રૂપિયા, પચીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા. તો આ વસ્તુ એ દિવસમાં કેટલી આવક ઊભી કરી શકે? પાંચસો રૂપિયા, હજાર રૂપિયા મેક્સિમમ, એનાથી વધારે ન થઈ શકે. તો આ પણ એક પ્રશ્ન છે. બીજી વસ્તુ, નિયમન અને કાનૂની સંરક્ષણનો અભાવ. આ જે ગીગ ઇકોનોમી છે એમાં કામદાર મુખ્યત્વે સ્વતંત્ર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે, બરાબર છે? તેથી શું થાય છે? કર્મચારી તરીકે નહીં. એનાથી એટી ટુ પર્સન્ટ કામદારો મૂળભૂત રોજગાર સુરક્ષા વિના અનૌપચારિક ક્ષેત્રમાં રહે છે. તમને એક બહુ મસ્ત વર્ડ પ્લે જણાવું. આ જે તમામ ઓનલાઈન પ્લેટફોર્મ્સ છે એમાં ડિલિવરી ડિલિવરીની પાછળ કેવો શબ્દ લગાવવામાં આવશે કહું? એજન્ટ કે પાર્ટનર. આ તમે સમજજો, આ ડિલિવરી એજન્ટ કે ડિલિવરી પાર્ટનર શબ્દ કેમ લગાવવામાં આવે છે? ડિલિવરી એજન્ટ અને ડિલિવરી પાર્ટનરનો અર્થ એ થાય છે કે ભાઈ, આ વ્યક્તિ અમારી સંસ્થા સાથે કામ પૂરતો જોડાયેલો છે, અમારા સંસ્થાનો હિસ્સો નથી, પાર્ટનર છે, ઇન્ડિપેન્ડન્ટ છે, રાઈટ? એટલે જ પાર્ટનરને એજન્ટ જેવો શબ્દ વાપરવામાં આવે છે. અને જે વ્યક્તિ સંસ્થામાં પરમનન્ટલી જોડાયેલો ન હોય તો સંસ્થા માટે તે એક કોઈ પણ પ્રકારની લાયબિલિટી નથી. સંસ્થા તેને કશું જ આપવા માટે ફરજિયાત નથી. ખાલી ખાલી તેનો જે શેર હશે, વીસ, ત્રીસ, પચાસ રૂપિયા જે પણ એક ડિલિવરીના બનતા હોય તેટલા તેને આપશે. બાકી કોઈ પણ પ્રકારની સોશિયલ સિક્યોરિટી, વીમો કે મેડિક્લેમ કે કોઈ પણ પ્રકારના કવરની સુરક્ષા એ આપતું નથી. તો આ એક સ્ટ્રેટેજિક મુદ્દો છે કે આ ઈ કોમર્સ પ્લેટફોર્મ આ સ્ટ્રેટેજીનો ઉપયોગ કરે છે. બીજી વસ્તુ, એલ્ગોરિધમિક મેનેજમેન્ટ, કે ભાઈ પ્લેટફોર્મ પર પેમેન્ટ્સ ને પ્રોત્સાહનો નક્કી કરવા માટે અપારદર્શક અલ્ગોરિધમનો ઉપયોગ થાય છે. કામદારોને ઘણીવાર ખબર નથી હોતી કે તેમની રેટિંગ કેમ ઘટી ગઈ અથવા કેમ તેમને એપ પર બ્લોક કરવામાં આવ્યા, કારણ કે એલ્ગોરિધમનો ઇસ્યુ હોય, બરાબર છે, રેટિંગનો ઇસ્યુ હોય અથવા કોઈ બગ હોય એપ્લિકેશનમાં, જેના લીધે ઘણીવાર અકાઉન્ટ સસ્પેન્ડ થઈ જાય છે, અકાઉન્ટ બ્લોક થઈ જાય છે અથવા અચાનક ફાઈવ સ્ટારમાંથી રેટિંગ ટુ સ્ટાર થઈ જાય છે. ઘણીવાર જેન્યુઅન કિસ્સા પણ હોય છે, પણ ઘણીવાર જ્યારે જો એપ્લિકેશન અથવા એલ્ગોરિધમમાં ઇસ્યુ હોય તેનું ભુગતાન કોને કરવું પડે છે? કામદારોને કરવું પડે છે. લિંગ અને સામાજિક તફાવત. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ મુજબ ગીગ ઇકોનોમીમાં ત્રીસ ટકા જેન્ડર વેજ ગેપ જોવા મળે છે. એટલે ઇમેજિન કરો કે ગીગ ઇકોનોમીમાં જ્યારે પુરુષ સો રૂપિયા કમાઈને તો તેની સામે મહિલા સિત્તેર રૂપિયા કમાય છે, જે એક પ્રકારનો શું છે? જેન્ડર પે ગેપ. તેને પણ એડ્રેસ કરવો ખૂબ જ જરૂરી બની જાય છે. હવે આ ગીગ ઇકોનોમી છે એ ક્ષેત્ર ખૂબ સારું છે, ખૂબ પોટેન્શિયલ રહેલું છે. એનાથી ઇન્ડિવિજ્યુઅલને ઇન્કમ પણ વધી શકે અને જીડીપી પણ વધારો થાય એમ છે. તો આ જે નવું એક્સપ્લોર્ડ, ખૂબ જ ટેપ્ડ પોટેન્શિયલ વાળી વસ્તુ છે, એને વધારે ને વધારે સિક્યોર બનાવવા માટે, એફિશિયન્ટ બનાવવા માટે, પારદર્શક બનાવવા માટે કેવા કેવા પગલાં લઈ શકાય? તો એક એક કરીને એને પણ સમજીએ કે સામાજિક સુરક્ષા સંહિતાનું સક્રિયપણે અમલીકરણ, કે જે પણ પેન્શન, વીમો અથવા મેડિક્લેમની સુવિધા મળવી જોઈએ, જો છ મિનિટમાં તમને ડિલિવર કરે છે તો તેમના માટે એક બાઇકનું પણ થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હોવું જોઈએ, વ્યક્તિનું પણ ઇન્સ્યોરન્સ હોવું જોઈએ, તેની સામે અન્ય પણ મેડિકલ સુવિધાઓ તેના માટે તૈનાત અને તૈયાર હોવી જોઈએ. અને આનું ભુગતાન કંપની જ કરે, કારણ કે તેઓ કંપની સાથે જોડાયેલા છે. આ વસ્તુ ખાલી વ્યાખ્યામાં ન રહી જાય, કાયદાના શબ્દોમાં ના રહી જાય અને તેનું યોગ્ય પાલન થાય, ઇમ્પ્લિમેન્ટેશન થાય, એ પણ એટલું જ જરૂરી છે. લઘુત્તમ વેતન સ્તર બનાવવું જોઈએ. જે ગીગ ઇકોનોમી પ્રોબ્લેમ આવે છે, શું પ્રોબ્લેમ આવે છે કે ઘણીવાર પાંચ રૂપિયા મળે, ઘણીવાર દસ રૂપિયા મળે, ઘણીવાર સેમ કામના ત્રીસ રૂપિયા મળે. આ વસ્તુ ના હોવી જોઈએ. એક મિનિમમ વેજ હોવો જોઈએ કે ભાઈ, એક ડિલિવરીના આટલા રૂપિયા તો ફિક્સ જ છે. એનાથી વધારે મળે, એનાથી વધારે જે વસ્તુ ટીપના ફોર્મમાં મળે કે એનાથી વધારે શું કહેવાય, રશના ફોર્મમાં મળે કે લેટ ફી, પ્લેટફોર્મ ફી કે લો કાર્ટ ફી વગેરે વગેરે વસ્તુ છે, એ એક્સ્ટ્રા મળે એનો કોઈ વાંધો નથી, પણ એક મિનિમમ વેજ દર નક્કી હોવો જોઈએ. ઉદાહરણ તરીકે ન્યુયોર્ક સિટીના મોડેલ પર ન્યુયોર્કમાં એક મિનિમમ વેજ ગીગ વર્કર્સ માટે ઓલરેડી એસ્ટાબ્લિશ કરી દેવામાં આવેલો છે. ઉપરાંત આઈડી ડિટેક્શન પહેલ અને ન્યાયી પ્રક્રિયા. કામદારોની આજીવિકા બચાવવા માટે એપમાંથી આઈડી હટાવતા પહેલા સ્પષ્ટ કારણો આપવા જોઈએ અને કામદારોને પોતાની વાત રજૂ કરવાની તક આપવી જોઈએ. તો એક ડિસ્પ્યુટ રિઝોલ્યુશન મંચ અથવા મિકેનિઝમ હોવી જોઈએ ગીગ વર્કર્સ માટે, જ્યાં ગીગ વર્કર પોતાના પ્રશ્નો મૂકી શકે, તેમને કઈ કઈ વસ્તુનો અડચણ આવી રહ્યું છે એ મૂકી શકે. ઘણીવાર એપમાંથી આઈડી સસ્પેન્ડ કરવામાં આવેલી હોય તો સામે અપીલ કરી શકે અને કંપનીઝ અને એપ્સને જણાવી શકે કે ભાઈ, મુદ્દો આવો નહીં ને આવો હતો. એક કામદારને પણ પોતાની વાત રજૂ કરવાનો એટલો જ અધિકાર છે જેટલો એક પરમનન્ટ એમ્પ્લોયને અથવા તેના એમ્પ્લોયરને. તો આ વસ્તુનું પણ પાલન કરવું ખૂબ જરૂરી છે. બીજું, એલ્ગોરિધમિક પારદર્શિતા, પ્લેટફોર્મના રેટિંગ, પ્રોત્સાહન કેવી રીતે નક્કી થાય છે, કોને કેવી રીતે રૂપિયા આપવામાં આવે છે તે કામદાર સમજી શકે તેવી ભાષામાં જાહેર કરવું. બરાબર છે? હાઈ ઇંગ્લિશની જગ્યાએ એપ્સ દ્વારા સ્થાનિક ભાષાના ઓપ્શન આપવા, જેથી જે ભાષાનું બેરિયર છે એ ઘટાડી શકાય અને ગીગ વર્કર એપના જે નિયમો છે, ડિલિવરીના નિયમો છે, કસ્ટમર સર્વિસના નિયમો છે, એને સરળતાથી સમજી શકે. આ ઉપરાંત જાગૃતિ કાર્યક્રમ, વિડીયો ફોર્મેટ દ્વારા ઇન્ટ્રોડક્ટરી વિડીયો, ઇન્ડક્શન પ્રોગ્રામ અને અનેક પ્રકારના અન્ય ઇનિશિયેટિવ લઈ શકાય. અહીંયા એઆઈ ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે. એઆઈ ખૂબ જ મદદગાર સાબિત થઈ શકે છે. ભારતે યુરોપિયન યુનિયનના પ્લેટફોર્મ વર્ક ડિરેક્ટિવ માંથી શીખવું જોઈએ કે ત્યાં ત્યાંની ભાષા મુજબ દરેક વસ્તુનો વ્યાપ કરવામાં આવે છે. આની સાથે સાથે વ્યાવસાયિક સલામતી સુનિશ્ચિત કરવી, પ્લેટફોર્મે અકસ્માત વીમો સંરક્ષણ સંરક્ષણાત્મક સાધનો પૂરા પાડવા જોઈએ. ક્વિક ડિલિવરી મોડેલ માટે વાસ્તવિક સમય મર્યાદા નક્કી કરવી જોઈએ કે જે દસ મિનિટના નામ પર છ મિનિટ અને પાંચ મિનિટની હરીફાઈ લાગે છે કે ભાઈ પાંચ મિનિટમાં સામાન ડિલિવરી કરી દેવો, છ મિનિટમાં સામાન ડિલિવર કરી દેવો, તેના લીધે જે હેઝાર્ડ રહેલું છે, જોખમ રહેલું છે એ ઘટે અને પાંચ મિનિટ આમથી આમ થઈ જવાથી કોઈનું નુકસાન નથી થવાનું, રાઈટ? એક પ્રોડક્ટ જો પાંચ મિનિટ લેટ આવશે તો તમને એટલો ફરક નહીં પડે, પણ કોઈનો જીવ બચશે, કોઈ અકસ્માતમાંથી બચશે અને રોડ એક્સિડન્ટની માત્રા ઘટશે, તો તેને પણ જોવું જોઈએ. આ ઉપરાંત કામદારોનો અવાજ મજબૂત કરવા સરકાર, પ્લેટફોર્મ્સ અને કામદારોની પ્રતિનિધિઓ વચ્ચે એક ત્રિપક્ષીય મંચ હોવો જોઈએ. આ ત્રિપક્ષીય શું મંચ છે કે એક બાજુ સરકાર હોય, બીજી બાજુ એપ હોય અને ત્રીજી બાજુ કામદાર હોય. ત્રણેય પોતાના વિચાર રજૂ કરીને, પોતાની સમસ્યા બનાવીને એક બેટર સોલ્યુશન સુધી તેઓ પહોંચી શકે. તમે મેન્સમાં છે ને આવો ફોર્મેટ બનાવો, આવો ચાર્ટ બનાવો તો તમને ખૂબ જ ઉપયોગી થાય. આ આઈએમપી છે, ગેરેન્ટીડ તમારા એક માર્ક વધી જાય તમારા આન્સરમાં. પાંચ આપતો હોય તો છ આપે, છ આપતો હોય તો સાત આપે, રાઈટ? તો આ ટાઈપની ક્રિએટિવિટી, ઇન્સ્ટન્ટ ક્રિએટિવિટી ખૂબ જ તમારા માટે જરૂરી છે. તો આખી વાતનો નિષ્કર્ષ એ જ છે કે ગીગ વર્કર એ ફ્યુચર છે, ગીગ ઇકોનોમી એ ફ્યુચર છે. અને આ ફ્યુચર કેવું હોવું જોઈએ? સલામત ફ્યુચર હોવું જોઈએ, જેમાં કામદારોનો હિત જળવાવા જોઈએ. એપ્લિકેશન એ એક્સપ્લોઇટર ના બનવી જોઈએ. એપ્લિકેશન્સ પોતાનો ફાયદો જોવે, કોઈ પણ બિઝનેસ નફા માટે જ બને છે, પણ બિઝનેસનો અંતિમ હેતુ શું હોવો જોઈએ કે ભાઈ પોતાના જે એમ્પ્લોયર્સ છે અથવા ડિલિવરી પાર્ટનર્સ છે, ડિલિવરી બોયઝ છે, તેમના પણ હિતોનું, તેમની પણ સામાજિક સુરક્ષાનું રક્ષણ થાય.
અને તો જ એનાથી આ ઇકોનોમી આગળ વધશે, લોકો વધારે ને વધારે પ્રોત્સાહિત થશે ને જોડાશે, રાઈટ? અને તે કરશું તો જ આપણે એસડીજી આઠ યોગ્ય કામ અને એસડીજી દસ અસમાનતામાં ઘટાડો એના લક્ષ્ય હાંસલ કરીને વિકસિત ભારતના લક્ષ્યને પણ પામી શકશું.